નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચાર પર નજર કરીએ તો રોડ રસ્તા બનાવવા 107 કરોડ મંજૂર, તો આધાર કાર્ડ, રેશનકાર્ડ કેવાયસી કરી નાખજો. તો અંબાલાલ પટેલની ડરામણી આગાહી, તો Pm kisan યોજનાને લઈને સૌથી મોટા સમાચાર. તો મિત્રો, ગુજરાતમાં શિક્ષકોની ભરતીની તારીખ જાહેર. તો મિત્રો, આવા સમાચારો વિશે માહિતી મેળવીશું. એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલમાં નવા છે તેને વિનંતી કરીશ કે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લે, જેથી કરીને દિવસભરના કામના અને લોકોપયોગી સમાચાર તમને આપણી આ ચેનલના માધ્યમથી સૌથી પહેલા મળી જાય. તો મિત્રો, વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને, તો રોડ રસ્તાના રિપેરિંગ માટે 107 કરોડ મંજૂર. મિત્રો, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના નગરોમાં માર્ગ સલામતી સુધારવા અને સારા રસ્તાઓની સુવિધા માટે મહત્વનો નિર્ણય કર્યો છે. ચોમાસામાં ભારે વરસાદથી થતા નુકસાનના રિપેરિંગ અને રીસર્ફેસિંગ માટે 149 નગરપાલિકાઓને કુલ 107 કરોડની ગ્રાન્ટ મંજૂર કરવામાં આવી છે. આ ગ્રાન્ટ નગરપાલિકાઓની કેટેગરી મુજબ 40 લાખથી 1 કરોડ સુધીની રહેશે, જેથી નાગરિકોને સુરક્ષિત અને સુવિધાજનક માર્ગો મળી રહે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો માત્ર 7 દિવસ જ બાકી છે, આ કામ કરી નાખજો. મિત્રો, આધાર કાર્ડ અપડેટ કરવાને લઈને સરકાર તારીખો લંબાવી લોકોને તક આપી રહી છે. યુડીઆઈ એક્સ પર આપેલી માહિતી અનુસાર મફત આધાર અપડેટની સમય મર્યાદા 14 જૂન 2025 સુધીની છે, જે સમયગાળામાં તમે આધારને મફતમાં અપડેટ કરી શકો છો. મિત્રો, જેમાં નામ, સરનામું કે અન્ય વિગતો તમે સરળતાથી અપડેટ કરી શકો છો. મિત્રો, 10 વર્ષ કે તેથી વધુ ઉંમરના આધાર કાર્ડમાં તમામ માહિતી અપડેટ કરવા હવે થોડો સમય જ બાકી રહ્યો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 10 જૂન સુધી ઓનલાઈન વીજળી બિલ ભરાશે નહીં. મિત્રો, ગુજરાતમાં સરકારી વીજ કંપનીઓની ઓનલાઈન સેવા શુક્રવારે એટલે મિત્રો 6 જૂનથી 10 જૂન સુધી બંધ થઈ ગઈ છે. જીયુવીએનએલ ડેટા સેન્ટરમાં નોન IT infrastructure નવીનીકરણની કામગીરીને કારણે ડીજીવીસીએલ, એમજીવીસીએલ, યુજીવીસીએલ, પીજીવીસીએલ, ગેટકો અને જીસેલના સંચાલિત ઓનલાઈન સેવાઓ બંધ રહેશે. આ સાથે કંપનીની વેબસાઇટ, ગ્રાહક પોર્ટલ, ઈ વિદ્યુત સેવાઓ પણ બંધ રહેશે. જોકે મિત્રો, કાર્ય પૂર્ણ થતાની સાથે તમામ સેવાઓ ફરીથી શરૂ કરી દેવામાં આવશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો અંબાલાલ પટેલની આગાહી. મિત્રો, અંબાલાલ પટેલે આગાહી કરી છે કે અરબી સમુદ્રમાં અને બંગાળના ઉપસાગરમાં સિસ્ટમો સક્રિય થાય છે. આજે તારીખ 11થી ચોમાસું સક્રિય થશે. મિત્રો, મુંબઈ અને મહારાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. મિત્રો, 12થી 15 જૂનમાં દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. જ્યારે મિત્રો, 23 તારીખ સુધીમાં રાજ્યના મોટા ભાગમાં ચોમાસું આવી જશે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે 7થી 9 જૂનમાં અણધાર્યો વરસાદ વરસી શકે છે. આ ઉપરાંત 13થી 22માં ગુજરાતના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. અને મિત્રો, અતિભારે વરસાદને કારણે ડ્રેનેજ સિસ્ટમને સારી કરવાની જરૂર છે, કારણ કે કેટલાક ભાગોમાં અણધાર્યો વરસાદ ખાબકી શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો Pm kisan યોજનાના નિયમોમાં ફેરફાર. મિત્રો, Pm kisan યોજનાના હપ્તા પહેલા મોટો ફેરફાર કરવામાં આવ્યો છે.
ઘણા ખેડૂતો એવા છે કે જેમના હપ્તા કોઈ કારણોસર તેમના ખાતામાં નથી આવતા, જેના કારણે ખેડૂતોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. સરકારે જિલ્લા સ્તરે નોડલ અધિકારીઓને નિમણૂક કરી હોવાથી તમારે હવે ખેડૂતોને અહીં ત્યાં ભટકવું પડશે નહીં, જેમાં તમે નોડલ અધિકારીઓના મોબાઈલ નંબર અથવા તો ઈમેલ પર પણ ફરિયાદ નોંધાવી શકો છો. આ ફેરફારથી ખેડૂતોને મોટી રાહત મળશે, કારણ કે હવે તેમને નોડલ ઓફિસરની મદદથી તેમની બધી સમસ્યાઓનું નિરાકરણ મળશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રેશન કાર્ડનું આ કામ પતાવી લેજો. મિત્રો, સરકારે તમામ રેશનકાર્ડ ધારકોને ઈ કેવાયસી અંગે સૂચનાઓ જારી કરી છે. બધા રેશનકાર્ડ ધારકો જે મફત રાશન સુવિધાનો લાભ મેળવવા માંગે છે તો તમારે કેવાયસીનું કામ પહેલા પૂરું કરવું પડશે. આ માટે તમારે મેરા કેવાયસી એપ અને આધાર ફેસ આરડી એપ ડાઉનલોડ કરવી પડશે. આ પછી તમારે તમારું રાજ્ય પસંદ કરવાનું રહેશે. તે પછી તમારે આધાર નંબર દાખલ કરવો પડશે. તે પછી તમારા તમારા ફોન નંબર પર એક ઓટીપી દાખલ કરવામાં આવશે, જે તમારે અહીં એડ કરવો પડશે અને તમારા કેપ્ચા કોડ દાખલ કરો અને પછી તમારી વિગતો સ્ક્રીન પર દેખાશે. ત્યાં તમને ફેસ ઈ કેવાયસીનો ઓપ્શન મળશે, તેમાં મિત્રો તમારે ક્લિક કરવાનું રહેશે. આ પ્રક્રિયા પૂર્ણ કરતાની સાથે જ ઈ કેવાયસીની પ્રક્રિયા પૂર્ણ થઈ જશે. મિત્રો, સરકારે રાશન કાર્ડ ઈ કેવાયસીની મર્યાદા નક્કી કરી નાખી છે. સરકારે આ માટે તમામ રેશનકાર્ડ ધારકોને 30 જૂન સુધીનો સમય આપ્યો છે. જે પણ રેશનકાર્ડ ધારક 30 જૂન સુધીમાં આ કામ પૂર્ણ નહીં કરે તો તેમને મફત રાશનની સુવિધાનો લાભ મળવાનો બંધ થઈ જશે. મિત્રો, તેમનું નામ લાભાર્થી યાદીમાંથી પણ દૂર થઈ શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાતમાં શિક્ષકોની ભરતી અંગે મોટા સમાચાર. મિત્રો, ગુજરાતમાં લાંબા સમયથી ખાલી પડેલી શિક્ષકો ભરતી કરવા માંગ ઉઠી છે, ત્યારે શિક્ષક ભરતી પ્રક્રિયા લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે જણાવ્યું છે કે જુલાઈ મહિનાના અંત સુધીમાં ભરતી પ્રક્રિયા પૂર્ણ થશે. મિત્રો, તેમણે વધુમાં કહ્યું છે કે 2200 આચાર્યની ભરતી પૂરી થઈ ગઈ છે. આ સિવાય 2260 શિક્ષકો હાજર થઈ ગયા છે અને જુલાઈમાં પૂરેપૂરી ભરતી પ્રક્રિયા પૂર્ણ કરાશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સોના ચાંદીના ભાવમાં એક અઠવાડિયામાં કેટલો વધારો? મિત્રો, સોનાના ભાવમાં ફરી એકવાર તીવ્ર વધારો જોવા મળી રહ્યો છે અને છેલ્લા અઠવાડિયામાં પીળી ધાતુ એટલે કે સોનાના ભાવમાં ઘણો ફેરફાર થયો છે. મલ્ટી કોમોડિટી એક્સચેન્જ એટલે કે એમસીએક્સથી સ્થાનિક બજાર સુધી સોનું મોંઘું થઈ ગયું છે. પરંતુ મિત્રો, સારી વાત એ છે કે હજુ પણ તેના સર્વકાલીન ઉચ્ચ સ્તર કરતાં સોનું સસ્તું મળી રહ્યું છે. એમસીએક્સ પર 30 મેથી 6 જૂન સુધી દરમિયાન 24 કેરેટ સોનાના ભાવમાં લગભગ 10 ગ્રામનો ભાવની અંદર 1200 રૂપિયાનો વધારો થયો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આ યોજનામાં મળશે 6.73 લાખ રૂપિયા. મિત્રો, રાષ્ટ્રીય બચત પ્રમાણપત્ર એ પોસ્ટ ઓફિસની એક સરકારી યોજના છે. આ યોજનામાં રોકાણકારોને તેમને નાણાંનું રોકાણ કરી ખૂબ જ સારું વ્યાજદર વળતર મળે છે. આ યોજનામાં રોકાણકારોને 7.7 ટકાના વ્યાજદરે વળતર મળતું હોય છે. મિત્રો, આ યોજનાની પાકતી મુદત 5 વર્ષ છે અને આ યોજનાની ખાસ વાત એ છે કે તમે એનએસસીમાં ફક્ત 1000 રૂપિયાથી રોકાણ કરી શકો છો. મિત્રો, જો તમે પોસ્ટ ઓફિસની એનએસસી એટલે કે રાષ્ટ્રીય બચત પ્રમાણપત્ર યોજનામાં 15 લાખ રૂપિયાનું રોકાણ કરો છો, તો મેચ્યોરિટી પર એટલે કે 5 વર્ષ પછી તમને કુલ 21,73,551 રૂપિયા મળશે. આમાંથી 6,73,551 રૂપિયા ફક્ત વ્યાજના હશે. આ રીતે તમને કુલ 6.73 લાખ રૂપિયાનો નફો થશે. મિત્રો, જો કે આ યોજનાની અંદર તમને કોઈ ઇન્કમ ટેક્સની કલમ 80C હેઠળ ટેક્સ છૂટ પણ મળે છે. જોકે આ છૂટ ફક્ત 1.5 લાખ રૂપિયા સુધીના રોકાણ પર જ મર્યાદિત છે. તો ગ્રામ પંચાયત ચૂંટણીને લઈને મહત્વનો નિર્ણય. મિત્રો, રાજ્યમાં ચૂંટણીનો માહોલ છે તેવામાં સરપંચ અને સભ્ય ઉમેદવારો માટે સારા સમાચાર આવ્યા છે. રાજ્ય ચૂંટણી પંચે ગ્રામ પંચાયતોની આગામી ચૂંટણીઓમાં ઉમેદવારી ફોર્મને લઈને એક મહત્વપૂર્ણ આદેશ કર્યો છે, જેમાં સરપંચ કે ગ્રામ પંચાયતના સભ્ય પદના ઉમેદવારો પાસેથી સોગંદનામા એટલે કે એફિડેવિટને બદલે માત્ર એકરારનામું લેવામાં આવશે. જોકે કોંગ્રેસે કરેલી રજૂઆતો બાદ આ નિર્ણય લેવાયો છે. હવે કોઈ દસ્તાવેજો રજૂ કરવાની જરૂર રહેશે નહીં. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સોનાનો ભાવ ઘટી ગયો. મિત્રો, શનિવારે સોનાના ભાવમાં નજીવો ઘટાડો થયો છે. 24 કેરેટ સોનું પ્રતિ 10 ગ્રામ 99,740 રૂપિયા થયું છે, જે મિત્રો શુક્રવારના 99,760 કરતા ઓછું છે. મિત્રો, દિલ્હીમાં 22 કેરેટ સોનું 91,440 અને 24 કેરેટ સોનું 99,740 છે. જ્યારે મિત્રો ગુજરાતની વાત કરીએ તો 24 કેરેટ સોનાનો ભાવ 99,640 અને 22 કેરેટ સોનાનો ભાવ 91,340 રૂપિયા પર ટ્રેડ થઈ રહ્યો છે. જોકે મિત્રો, ચાંદીના ભાવમાં મોટો વધારો થયો છે અને 1 કિલો ચાંદીનો ભાવ 1,07,100 રૂપિયા પર પહોંચી ગયો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો હવે સોના પર વધારે મળશે લોન. મિત્રો, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ ગોલ્ડ લોનના નિયમોમાં મોટો ફેરફાર કર્યો છે. રિઝર્વ બેંકે 2.5 લાખ સુધીના ગોલ્ડ લોન પર લોન ટુ વેલ્યુ એટલે કે એલટીવી રેશિયો 75થી વધારીને 85% કરી દીધો છે. એટલે કે મિત્રો, હવે 1 લાખની ગોલ્ડ વેલ્યુ પર 85,000 સુધીની લોન મળી શકશે. પહેલા મિત્રો આ મર્યાદા 75,000 હતી અને મિત્રો હવે આ મર્યાદા વધી ગઈ છે. અને મિત્રો, જેવી કંપનીઓના શેરમાં 7%નો ઉછાળો જોવા મળ્યો હતો.
ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો અંબાલાલ પટેલની રાજકીય આગાહી. મિત્રો, હવામાનને લઈને આગાહી કરતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજકીય પરિસ્થિતિને લઈને મોટી આગાહી કરી છે. રાજકીય પરિસ્થિતિને અંબાલાલ પટેલે આગાહી કરી છે કે રાજ્યમાં આંદોલન અને હડતાળ આવનાર સમયમાં જોવા મળી શકે છે. તેમનું કહેવું છે કે સરકારમાં ફેરફાર થવાનો યોગ છે અને કેન્દ્ર સરકારમાં મંત્રીમંડળમાં ફેરફાર થઈ શકે છે. જોકે સરકાર ગુજરાત અને કેન્દ્ર સરકાર મજબૂત હોવાથી મંત્રીમંડળમાં ફેરફાર થઈ શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો લાઇટ બિલ બંધ. મિત્રો, રાજ્યમાં ઓનલાઈન લાઇટ બિલ ભરતા ગ્રાહકો માટે મોટા સમાચાર આવ્યા છે. મળતી જાણકારી અનુસાર રાજ્યમાં સરકારી વીજ કંપનીઓની ઓનલાઈન સેવા 10 જૂન સુધી બંધ રહેશે. એટલે કે તમે મોટા ભાગની વેબસાઇટ પર ઓનલાઈન બિલ ભરી શકશો નહીં. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રેશનકાર્ડ અનાજ સાથે લાભો બંધ. મિત્રો, 30 જૂન સુધીમાં રેશનકાર્ડ ધારકોએ ઈ કેવાયસી કરાવવું પડશે. કોઈ પણ રેશનકાર્ડ ધારકે ઈ કેવાયસી કરાવી શકશે નહીં તો તેને રેશન કાર્ડમાં મળતું મફત અનાજ બંધ થઈ શકે છે. મિત્રો, એટલું જ નહીં, રેશનકાર્ડ ધારકો પાસે ઈ કેવાયસી નથી તેમના નામ પણ રેશન કાર્ડના લાભાર્થી યાદીમાંથી દૂર કરવામાં આવશે. એટલે કે તમને ફરીથી રેશન મેળવવા માટે ફરીથી રેશનકાર્ડ માટે અરજી કરવી પડશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતોને મળશે 4000 રૂપિયા. મિત્રો, બાગાયત વિભાગ દ્વારા ચાલુ વર્ષ દરમિયાન જામનગર જિલ્લાના અનુસૂચિત જાતિના તમામ ખેડૂતોને 10 ગુઠા વાવેતર વિસ્તાર માટે 2000ની મર્યાદામાં શાકભાજીના પાકોના હાઇબ્રિડ બિયારણના ઇનપુટ તેમજ વિનામૂલ્યે આપવાનું નક્કી કરવામાં આવ્યું છે. આ લાભ ખેડૂતોને વધુમાં વધુ 20 ગુઠા સુધી એટલે કે 4000 સુધી મળવા પાત્ર થાય છે. એટલે કે મિત્રો, એક ગુઠાના 2000 રૂપિયા તમને મળવા પાત્ર થાય છે. મિત્રો, ઇનપુટ કિટ્સનું વિતરણ એગ્રો સેન્ટર ખાતેથી કરવામાં આવશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો લખપતિ દીદી યોજનામાં મળશે સહાય. મિત્રો, આ યોજના હેઠળ સરકાર મહિલાઓને વગર વ્યાજે 5 લાખ રૂપિયા સુધીની લોન આપે છે. આ માટે કેટલાક નિયમો બનાવવામાં આવ્યા છે અને આ યોજના સ્વસહાય જૂથો માટે સંકળાયેલ મહિલાઓ માટે ચલાવવામાં આવે છે. આ યોજના દ્વારા મહિલાઓને તેમની આવક વધારવામાં મદદ કરવામાં આવે છે, તેમજ મહિલાઓને સ્વરોજગાર માટે તેમને પ્રોત્સાહિત પણ કરવામાં આવતી હોય છે. મિત્રો, પોતાનો વ્યવસાય શરૂ કરવા માટે 1 લાખથી 5 લાખ રૂપિયા સુધીની લોન વગર વ્યાજે આપવામાં આવશે. મિત્રો, આ યોજના હેઠળ સરકારનો 3 કરોડ મહિલાઓને લખપતિ દીદી યોજના હેઠળ જોડવાનો ટાર્ગેટ બનાવ્યો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો નમો લક્ષ્મી યોજનામાં 50,000ની સહાય. મિત્રો, દેશની દીકરીઓના ભણી ગણીને આગળ આવે તે માટે પીએમ નરેન્દ્ર મોદીએ સ્ત્રી સાક્ષરતા અને કન્યા કેળવણી પર હંમેશા ભાર મૂક્યો છે. રાજ્ય સરકારની નમો લક્ષ્મી યોજના હેઠળ ધોરણ 9 અને 10માં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને 10,000ની શિષ્યવૃત્તિ આપવામાં આવશે અને ધોરણ 11માં અને ધોરણ 12માં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને 15,000ની શિષ્યવૃત્તિ આપવામાં આવશે.
આમ ધોરણ 9થી 12માં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને કુલ 50,000 રૂપિયાની શિષ્યવૃત્તિ મળશે, જેના માટે સરકારે નમો લક્ષ્મી પોર્ટલ લોન્ચ કર્યું છે. મિત્રો, આ પોર્ટલમાં રજીસ્ટર કરી દીકરીઓને તેમના ભવિષ્ય માટે સરકારની આ યોજનાનો લાભ લઈ શકે છે. ત્યાર પછી મિત્રો, આજની સૌથી મોટી ઘાતક આગાહી વિશે વાત કરીએ તો ગુજરાતના બાબા વેંગા બન્યા છે અંબાલાલ પટેલ. મિત્રો, 2025નું વર્ષ અડધું પૂરું થઈ ગયું છે, ત્યારે હવે બાકીના 6 મહિનામાં દેશ દુનિયામાં મોટી ઉથલપાથલ થવાની છે ને એવામાં ગુજરાતના બાબા વેવાંગ કહેવાતા અંબાલાલ પટેલની ભયાનક મોટી ભવિષ્યવાણી આવી ગઈ છે. મિત્રો, હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલ અને ચોમાસાને લઈને આગાહી કહે છે કે ગુજરાતમાં ચોમાસું રાબેતા મુજબનું રહેશે. જોકે મિત્રો, 12 તારીખથી ચોમાસાની શરૂઆત ગુજરાતમાં રહેશે અને પહેલા ગુજરાતીઓ 34થી 41 ડિગ્રી તાપમાન સહન કરવાનો વખત આવવાનો છે. મિત્રો, અનેક પ્રકારની સિસ્ટમ ઊભી થઈ રહી છે, જેના કારણે કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પણ પડી શકે છે. જ્યારે મિત્રો, તેમણે વધુ આગાહી કરતા જણાવ્યું છે કે ગુજરાતનું મંત્રીમંડળ બદલાશે તેવી મિત્રો લાંબા સમયથી ચર્ચાઓ ચાલી રહી છે, પરંતુ અંબાલાલ પટેલે તેની પણ આગાહી કરી નાખી છે અને કહ્યું છે કે રાજ્ય સરકારના મંત્રીમંડળમાં ઓગસ્ટ મહિનામાં ફેરફારની શક્યતા હોવાનું ગ્રહો સૂચવી રહ્યા છે. મિત્રો, જ્યારે દુનિયાના દેશોમાં મોટી ઉથલપાથલ થવાની છે, એમાં મિત્રો આગાહી કરતા કહ્યું છે કે આંતરરાષ્ટ્રીય કક્ષાએ અમેરિકાની મુશ્કેલી વધી શકે છે, ન ધારેલા પરિણામો આવી શકે છે. આ ઉપરાંત યુરોપ, રશિયા અને યુક્રેનની પણ ભરેલા અગ્નિ જેવી સ્થિતિ સર્જાશે. મુસ્લિમ રાષ્ટ્રો એક થયા થાય તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે અને ભારતમાં જમ્મુ કાશ્મીરનો પર્યટન ઉદ્યોગ ફરી પાછો ધમધમી ઉઠશે, પરંતુ પાકિસ્તાન સાથે જોડાયેલી ગુજરાતની બોર્ડર પર ખાસ તકેદારી રાખવી પડશે. દરિયામાં સીમામાંથી પણ સાવચેતી રાખવી પડશે. મિત્રો, તેમણે વધુમાં કહ્યું છે કે બાંગ્લાદેશ, ચીનના ભારત સાથે જોડાયેલા ભાગો, પૂર્વ ભારતના ભાગો અને ઉત્તર ભારતના ભાગો, ત્યાં પણ સાવચેતી રાખવાની જરૂર છે. 7 જૂનથી 28 જુલાઈ સુધી પ્રથમ સોપાન, બીજું સોપાન ત્યાર પછી શરૂ થશે. તે દરમિયાન અશાંતિ જેવી સ્થિતિ સર્જાશે. મિત્રો, નેતાઓ પણ સાવધ રહેવું જરૂરી છે અને આગ, અકસ્માત, બોમ્બ વિસ્ફોટ જેવી ઘટનાઓ દુનિયા તેમજ દેશના કોઈ પણ ભાગમાં થઈ શકે છે. મિત્રો, આતંકવાદી પ્રવૃત્તિઓ જળ ભારતીય સમાપ્ત કર્યું છે.